લાઈટ ચાલુ કરાવજો ને.
બરોબર, હું બનાવી લઉં છું.
દુકાને લેતો.
બેસો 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 બેસો, કોઈ કોઈ વાત.
એટલા મારા મારા ફોન લઈ લીધા પછી બે.
તમારા ફોન તમારી પાસે ક્યાં ઓલા ચાર્જિંગ
બેસો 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 બેસો.
ખબર નથી, મારા બે ફોન નથી દેખાતા.
જયેશભાઈની ઓફિસમાં છે.
ક્યાંય નથી. હા.
હા, એ તો કહું ત્યાં જતા.
બાપુ ગયા? મોટો તો બાપુ.
હજી એક મારો સ્ટુડિયો છે.
બધી લાઈટ અંદર કરવાની જરૂર છે કઈ?
ના ના, બંધ જ કરવાની છે મોટા ભાઈ,
ના, આટલી કરી એમ.
આપણે કોઈ કાંઈ જરૂર નથી. આપણે આ શૂટિંગ આયુષીબેનને મોકલાવી દે એટલે ઘણું ઘણું, એટલે આપણે આપણી ફરજમાંથી મૂક.
હમ
હાલો, બધું બધું જ બંધ કરતા હો. હાલો, ધીમે ધીમે. ફ્રીજમાં કે એમાં કાંઈ કોઈ વસ્તુ બગડે એવી છે નહીં ને?
ના, લગભગ કાંઈ છે, કાંઈ નહીં, એવું પાણી હશે, બીજું
પાણી છે, બીજું કઈ છે
હા, તો બસ, કાંઈ બગડે એવું કોઈ,
કાંઈ નહીં.
તો
આ બધું બંધ જ કરવાનું કીધું છે એટલે મેન જ બંધ કરવાની છે, મેન સ્વિચ જ બંધ કરવાની છે.
મેન જ બંધ કરી દેવી છે. હા, તો વાંધો નહીં, તો હારામાં હારું છે. હે,
કરી જ દ્યો. હાલો, કરતા જ જાઓ એટલે હું
હા, મેન કઈ છે, અમે કરી નાખીએ હમણાં બહાર નીકળે એટલે. હમણાં હમણાં એક મિનિટ ચાલુ રાખજે,
એક મિનિટ
ના ના
ફોટા પાડ લે.
ચાલુ, ફોટા
ના ના, હાલો હાલો,
હા, નીકળી જાય.
પાડે.
ઓલી થેલી લઈ લે બધું ભાઈ ને.
ના ના, ભલે ભલે ભલે,
ઉભો રે, ઉભો રે,
હા, ચાવી ને ફાઇલ તમારે ભાઈ.
હા, આપી દ્યો.
તમે છો કે નહીં?
થોડા થોડા જાવ નકર પાછી
તમે તો છો ને?
કે જાઉં છું. આવી આવી.
થઈ ગયું
હાલો,
હા,
છે. મારી ચાવી છે ને સાહેબની છે, ચાવી મારી યારે.
ના, તારી ચાવી નથી.
હા,
હવે મેન તમારે હતી. હા, ઓલી મેન મેન બંધ કરી દેજો.
મેન સ્વિચ જ બંધ કરી દ્યો. લાવો.
મેન સ્વિચ બંધ કરી દેજો ને રવિભાઈ.
ઓલી ઓલી બાર બાર રહી ગઈ, બારની એક મિનિટ હો.
હા હા,
હે, એ તો મેન બંધ કરે એટલે બંધ જ થઈ જાય.
બારની સ્વિચ. અરે મેન સ્વિચ મારશે એટલે બધું થઈ જાય.
કરી દે, છતાં બંધ કરી દે.
હજી આ આ ચાલુ છે ઇન્વર્ટરની બધી બધી મેન સ્વિચ એમસીબી રહી બંધ કરી દો. લાવો, આ કર્યો.
ઇન્વર્ટર પાવર વાળી. ઓકે,
આ ટીવીની કેમ હજી ચાલુ રહે છે?
એ ઓલી છે ને, હમણાં થોડીક વાર રહીને બંધ થઈ
થોડીક વાર પછી
ઓકે,
જાય.
હાલો, આવતા રહીએ બહાર એટલે તાળો.
હા, હવે બંધ થઈ ગઈ.
ઓકે,
આજે અવાજ આવે ઇન્વર્ટર નો હતો.
હા, ઇન્વર્ટરનો છે.
એ બંધ થઈ જાય કે
હા, એ એની મેળે બંધ. ભલે મારી.
બરાબર ખોલ દઉં.
Okay, thank you sir.
Okay.